હું શારદાબેન. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ક્રિસ્પી ચકરી. તેના માટે લીધો છે ચોખાનો લોટ એક વાટકો, અડધો વાટકો ઘઉંનો લોટ, તલ, મરચું, હળદર, અજમા, જીરું, ધાણા જીરું પાવડર. આપણે હવે એક વાટકો ચોખાનો લોટ ને અડધો વાટકો ઘઉંનો લોટ લેશું. પછી આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરશું, અડધી ચમચી મરચું, અડધી ચમચી મીઠું સ્વાદ પ્રમાણે, એક ચમચી તલ, અડધી ચમચી અજમા, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી ધાણા જીરું પાવડર. પછી આપણે તેમાં બે પાવડા મોણ દેશું, મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો બધું આપણે મસળી લેશું. આ ચકરી બહુ જ સ્વાદમાં ખૂબ જ મસ્ત બનશે અને બાળકોને, મોટાને, નાનાને બધાને ખૂબ જ ભાવશે. આમાં આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે, એટલે ઘટે તો પાછું નાખી દેવાનું. તો હવે આપણું મુઠ્ઠી પડતું મોણ તૈયાર છે, જુઓ છે ને તૈયાર. પછી એમાં આપણે અડધો વાટકો દહીં નાખવાનું. આ દહીં આપણો 100 ગણો સ્વાદ વધારશે. દહીં અને છાશથી અનેક ગણો સ્વાદ વધશે. તો આ જરૂર તમે ટ્રાય કરજો. પાણીથી લોટ ન બાંધતા, દહીંથી બાંધજો અને છાશથી. તો હેલ્ધી અને ક્રિસ્પી એટલી મસ્ત સ્વાદિષ્ટ સકરી બનશે. પછી આપણે મસળી મસળીને લોટ બાંધી લેવાનો છે અને લોટ મસ્ત મુલાયમ બંધાઈ જાય પછી 10 મિનિટ આપણે એને રેસ્ટ આપવાનો. 10 મિનિટ થઈ જાય પછી પાછો આપણે એમને કૂણવી લેવાનો. પછી એક કાણાવાળી સકરી લેવાની, પછી હંસામાં ફિટ કરી અને એને તેલ લગાવી લેવાનું. તેલ લગાવી અને કસરી કસરીને આપણે એમાં ભરી દેવાનું, જેથી વચ્ચે હવા ન રહી જાય. એ રીતથી આપણે એને દબાવીને ભરી લેવાનો. પછી આપણે હંસો બંધ કરી અને એની સકલી પાડી લેવાની. ગાંઠિયા પાડીને પછી આપણે એમાંથી આપણે સકરી પાડવાની. તો આ સકરી જોવાની જ આમ જોવામાંય ખૂબ જ મસ્ત બને છે. જો કેટલી સુંદર સકરી બને છે.
આમ તમને આમ એમ તમારું મન ખુશ થઈ જશે કે ના, ચકરી બનાવી પણ આમ, અને બાળકો પણ રાજીના રેડ થઈ જશે અને ખૂબ જ ભાવશે. તો બધી સકરી તૈયાર છે. હવે આપણે તેલ મૂકવાનું અને ધીમા ગેસે આ તળવાની. બહુ ફાસ્ટ ગેસ કરશો, બહુ ફૂલ તેલ હશે તો વિખાઈ જશે, એટલે ધીમા ગેસે આપણે એને કથાઈ રંગની તળી લેવાની. તો જો બ્રાઉન રંગની આપણે એને તળી લેવાની. તો જો હવે આપણી તળાઈ જવા આવી છે, તો રેડી છે આપણી ચકરી. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.